Hey guys, welcome to our channel. તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે રવિવાર છે અને આજે અમને ફઈના ઘરે પણ જવાનું છે. તો અત્યારે સમય થઈ ગયો છે, તો પહેલાં ફઈના ઘરે જવા માટે તૈયાર થઈ જઈએ. ગાઈઝ, હવે ફઈના ઘરે જવા માટે તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે ફઈના ગામે જઈને તમને મળું, કેમ કે અહીંથી ફઈના ગામનું અંતર લગભગ પંદર કિમી જેટલું થાય છે. સો ગાઈઝ, અત્યારે અમે ફઈના ઘરે પહોંચી ગયા છે, જમી પણ લીધું છે ને એક ભૂલ થઈ ગઈ છે, હું ટ્રાયપોડ લાવતા ભૂલી ગયો છું. ને અહીંયા સ્માર્ટ ટીવીમાં આપણો બ્લોગ ચાલુ કરી દીધો છે, તમે આ બ્લોગ જોયો જ હશે. અહીંયા અમે અમારો બ્લોગ જોઈએ છે. તમને બે બિલાડા જોવા મળી ગયા, જો ભાગી ગયો. ને એક આયા મિલ્કી નામ છે આનું, ડરી ગયું, ડરે છે મારાથી. તો ગાઈઝ, હવે ઘરે આવી ગયા છીએ ને આપણે એક શાંતિ કન્ટેન્ટ આપણે મામી ને મામાના છોકરો બધી આવ્યા છીએ. સો ગાઈઝ, અત્યારે ઉપર આવ્યો છું અને તડકો બહુ છે. ડ્રાઈફ્રૂટ લાંબુ કરી દીધું હે. ઉપર આવ્યો છે, તડકો બહુ છે. બેન ચા બનાવે છે, ચા બની ગઈ છે, તો ચા હવે બપોરની ચા પી લઈએ. ચા પીતા આવીએ નીચે. દીદી, હું અહીં ઉપર પીવા આવ્યો ને દીદી નીચે લઈ ગઈ. સો ગાઈસ, અત્યારે સાંજ પડી ગઈ છે. હું ને પપ્પા ગામમાં ગયા હતા બજારમાં, પાણીપુરી લાવ્યા, મજા કરી ખાધી. સાઠ રૂપિયાની પાણીપુરી અમે ઉલારી ગયા. કન્ટેનર પણ ખાધી, કન્ટેનર જ મગાવી હતી. આ પૈસા અમે દીધા હતા કે કન્ટેન્ટ તમે ખાઈ.
હાલો, હું તો રાંધવા જાઉં.
ક્યાં કન્ટેન્ટ, ક્યાં કન્ટેન્ટ ખોવાઈ ગઈ. મંગળવારે ઉત્તરાયણ છે અને અત્યારથી એટલી બધી પતંગો ઉડી રહી છે. પતંગો તો મારા ઘરથી બહુ દૂર છે, હું ઝૂમ કરી કરીને બતાડું છું પતંગો. અત્યારે કન્ટેન્ટ કંઈક આપણી પાસે કહે છે કે એને પાણીપુરી ખાધી, હવે દાબેલી ખાવાનું મન થયું તો કોઈ નહીં લઈ આવી દે, છાના મુના બેસો. સો ગાઈઝ, હું વાયટી સ્ટુડિયોમાં જસ્ટ મારી એનાલાઇસિસ જોતો હતો, તો એમાં આવ્યું inspiration one point four કે જણા ઇમ્પ્રેશન્સમાં મેં જોયું વન પોઈન્ટ ફોર કે બતાવે છે. કન્ટેન્ટ તમને હાઈ કરે છે. આપણે કઢી છે, આપણે અહીંયા ગરમા ગરમ તડકાવાળી કઢી ને ખીચડી બનાવે છે. અહીંયા આપણે આજે ડિનરમાં કઢી ખીચડી છે. મને કઢી ખીચડી થોડીક ઓછી ભાવે. એમાં શું છે, મને કઢી થોડીક પસંદ નથી, પણ હમણાં બે ત્રણ મહિના થયા હું કઢી ખીચડી ખાવાનું શરૂ. બાકી ઘરમાં કઢી ખીચડી હોય તો હું કઢી ખીચડી ન ખાઉં, કંઈક બીજું બપોરનું પડ્યું હોય કે પછી મમ્મી બીજી કંઈક થોડીક અડધી સબ્જી મેથીની ભાજી એ એવું બધી બનાવી દે, એ ખાઈ નાખું. બીજું તો હું તો અત્યારે તો હવે સાંજનો સમય છે, બીજું તો હું અત્યારે ભૂખાઈ લાગી છે થોડી થોડી, ડિનરના સમયે ખાઈશું. અત્યારે તમે અમારા મામાના છોકરાને જોઈ લો, ચિંટુભાઈ. અમારા નાનું નિકનેમ ચિંટુ છે ને ઓફિશિયલ નેમ છે સિદ્ધાર્થ. આ કન્ટેનને કંઈક ભૂત ચડ્યું, ઠેકડા જ મારે છે. આપણે ચિંટુભાઈ બહુ ક્યુટ છે. અહીં તો અંધારું છે, તે લાઇટ વહી ગઈ, તે અહીંયા ઇમરજન્સી લેમ્પ ચાલુ છે. સો ગાઈઝ, રાતના સાડા આઠ જેટલું થઈ ગયું છે. જમવાનું હજી રેડી નથી થયું, તો પછી જમશું થોડીક વાર પછી. તો આજના વ્લોગમાં આટલું જ. મળીએ જલ્દી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય. વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.